નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણી અને એમાં પણ પાટણ, આ પાટણ લોકસભા અને બનાસકાંઠાની લોકસભાની ચૂંટણીના અંદર ખુદ નરેન્દ્રભાઈ મોદીએ ચૂંટણી પ્રચાર કર્યો હતો અને એ ચૂંટણી પ્રચાર થકી એવું લાગી રહ્યું હતું કે અહીંયા વન વે બીજેપી આવી જશે, પરંતુ પાટણના સમીકરણો કંઈ અલગ જ દેખાઈ આવ્યા. જ્યારે સવારે મતગણતરીની શરૂઆત થઈ ત્યારે કોંગ્રેસ પક્ષના ચંદનજી ઠાકોરનું પાટણ લોકસભાની અંદર પલડું ભારે હોય એવું જણાઈ આવ્યું. કાંટાની ટક્કર જોવા મળી, પરંતુ આ જગ્યાએ પણ ફરીથી ભરતસિંહ ડાભીએ બાજી મારી લીધી અને ભાજપનું કમળનું ફૂલ ખીલી ઉઠ્યું. એક સમયે એવું લાગતું હતું કે હવે આ વખતે ભરતસિંહ ડાભી હારી જશે એવી સ્થિતિ નિર્માણ પામી હતી. કાંટાની ટક્કર, પહેલો રાઉન્ડ ભરતસિંહ ડાભી પાછળ, બીજો રાઉન્ડ ચંદનજી ઠાકોર આગળ, એવી પરિસ્થિતિ આવી ગઈ હતી. બંને ઉમેદવારોના જીવ અદ્ધર થઈ ગયા હતા. એવી પરિસ્થિતિમાં છેલ્લા રાઉન્ડોની અંદર ભરતસિંહ ઠાકોરે ભરતસિંહ ડાભી, જેમણે પાટણ લોકસભાની અંદર ભાજપનું કમળનું ફૂલ ખીલાવી દીધું અને દિલ્હીની અંદર પાટણ લોકસભા વતી એમને એમનો દાવ મજબૂત કરી દીધો. સમગ્ર ગુજરાતની નજર આ પાટણ ઉપર મંડળાઈ રહી હતી. ભાજપના આગેવાનો પણ આ સીટ ઉપર શું થશે એ જાણવા માટે મીડિયાની ચેનલો ખોલીને પોતે પણ બેસી ગયા હતા કે હવે શું જીવ થંભાવી દે એવું રિઝલ્ટ અહીંયા આવી શકે એવું લાગી રહ્યું હતું, પરંતુ છેલ્લા રાઉન્ડોની અંદર ભરતસિંહ ડાભીએ ભારતીય જનતા પાર્ટીનો વિજય હાંસિલ કર્યો છે. નમસ્કાર.